જ્યાંના નેતા નાણામંત્રી હોય ત્યાંના રસ્તા બેહાલ. સ્ટેટ લેવલના રોડ અધિકારીઓ આંખ પર પાટા બાંધી ચૂપ જોવા મળી રહ્યા છે. રાત્રે રોડ બને અને બીજે જ દિવસે બનેલા રોડ ગાયબ થઈ જાય. વરસાદી માહોલમાં વાપી નગરપાલિકા વિસ્તારમાં રસ્તાઓની હાલત ખરાબ બની ગઈ છે. રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા પડ્યા છે, જેને કારણે અવારનવાર અકસ્માતો પણ સર્જાતા હોય છે. આ સાથે જ ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. શહેરના લગભગ તમામ મુખ્ય રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા છે. આથી વાહન ચાલકો તો ઠીક, રાહદારીઓ પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. વરસાદ વખતે ખાડાઓમાં પાણી ભરાઈ જતું હોય, જેથી ખાડા નહીં દેખાતા હોવાને કારણે અનેક વખત વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. રસ્તાની ખરાબ હાલત અંગે લોકો અને વાહન ચાલકોએ પણ અવારનવાર પાલિકા તંત્રને રજૂઆત કરી છે, છતાં પણ રસ્તાઓની હાલત નહીં સુધરતા આખરે વાપીમાં કોંગ્રેસ દ્વારા આ ખાડા મુદ્દે અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. વાપીમાં રસ્તા ઉપર પડેલા ખાડાઓનો કોંગ્રેસ અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પૂજા કરી હતી. આ સાથે શહેરમાં રસ્તાઓની ખરાબ હાલત અંગે પાલિકા અને વહીવટીતંત્રને જવાબદાર ઠેરવી કોંગ્રેસે તાત્કાલિક ખાડાઓ પૂરવામાં આવે તેવી માંગ સાથે રસ્તા ઉપર ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. કોંગ્રેસ દ્વારા રોજિંદી સમસ્યાથી છુટકારો મળે તેવી માંગ સાથે કોંગ્રેસે વાપી નગરપાલિકા પર પણ વિરોધ પ્રદર્શન કરી રસ્તાઓમાં હાલત સુધારવાની માંગ સાથે નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને રજૂઆત કરી હતી. જો 10 દિવસમાં વાપીના શહેરમાં પડેલા ખાડાઓ પૂરવામાં નહીં આવે તો રસ્તાની હાલત નહીં સુધરે, આગામી સમયમાં કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
नहीं चलेगी, नहीं चलेगी। हाय रे भाजपा, हाय रे भाजપા।
खाड़ा नेता कितने की जान लेंगे?
कितने की लोगे, कितने की लोगे?
भाजपा का बटन दबाओगे, भाजपा का બટન દબાઓગે।
વાહનોને પણ ખૂબ તકલીફો પડી રહી છે. 29/7/2.
આજે વાપી નગરપાલિકાના 11 11 વોર્ડમાં દરેક વિસ્તારમાં એટલા બધા ખાડાઓ થઈ ગયા છે અને આ ખાડાનું મતલબ આજે અમે મતલબમાં આવેદનપત્ર આપી અને ખાડા દેવતાનું પૂજન કરવામાં આવ્યું, કારણ કે ખાડાને લીધે કંઈ કેટલાનો જીવ જાય છે, ખાડાના લીધે કંઈ કેટલા મતલબમાં એમના જે તબિયત બગડે છે, ખાડાના લીધે મતલબ કંઈ કેટલાની કમર તૂટી ગઈ છે. એના માટે આજે ખાડા દેવતાનું પૂજન કરીએ કે કોઈને નુકસાન નહીં ખાડા દેવતા કરે, એના માટે આજે પૂજન ખાડા દેવતાનું રાખવામાં આવેલું હતું.
શું માંગ છે તમારી?
અમારી એ માંગ છે કે વાપી નગરપાલિકામાં તમામ તમામ રોડ, જે વાપી નગરપાલિકાના 11 11 વોર્ડના રોડ છે, તાત્કાલિક મતલબમાં 10 દિવસમાં અગર એ લોકો રોડનું કામ નહીં પૂર્ણ કરશે તો વાપી નગરપાલિકામાં અમે દરેક જનહિતનો પ્રોગ્રામ રાખશું અને હજારોની સંખ્યામાં ભેગા થઈ નગરપાલિકાને ઘેરાવ કરશું અને નગરપાલિકામાં તાળાબંધીનો પ્રોગ્રામ માટે એમને વિનંતી બી કરી છે અને અપીલ બી કરી છે.
શું હાલત છે અત્યારે રસ્તાઓની?
અત્યારે હાલત હવે વાપી નગરપાલિકાના તમામ તમામ રોડને ખોદાઈ ગયેલી છે અને કેવી હાલત છે કે મતલબમાં માણસ ચાલતો ચલાય નહીં તો ગાડી લઈને ક્યાં ચાલવાનો? અને કઈ કેટલાને કમરનો દુખાવાનું ચાલુ થઈ ગયું છે, કઈ બીમારીથી પીડાય છે, કઈ સ્કૂલના વિદ્યાર્થીઓ મતલબ એનો અભ્યાસ છોડી દેવામાં આવે છે. ને ટ્રાફિકની વાપી નગરપાલિકામાં તો આ વાપી વિસ્તારમાં ટ્રાફિકની તો વાત જ ન પૂછો, કેમ કે ભરમસાટ ટ્રાફિક છે, કેમ કે આ ખાડા જ એટલા પડી ગયા છે કે મતલબ માણસ સમયસર પહોંચી નહીં શકતો, દવાખાને જવું હોય તો નહીં પહોંચી શકતો.